જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું.
નમસ્કાર.
વડીલ, આપણું નામ?
શૈલેષભાઈ સુતાર, ગામ શેરીસા,
શૈલેષભાઈ સુથાર, ગામ શેરીસા, તાલુકો કલોલ, ઓકે, જિલ્લો ગાંધીનગર.
ગાંધીનગર, કલોલ, જિલ્લો ગાંધીનગર.
ઓકે શૈલેષભાઈ, હવે વિશ્વાસ 77 જાતનું વાવેતર કર્યું છે. કેટલા વીઘાનું વાવેતર છે આપણે?
અત્યારે હાલ 5.5 વીઘાનું વાવેતર છે આપણું.
5.5 વીઘાનું વાવેતર છે. કયા મહિનાનું વાવેતર છે આપણે? આર્યું
આ આઠમા મહિનાનું વાવેતર છે.
આઠમા મહિનાને, માનો કે વરસાદના કારણે આપણે લેટ પડેલા, આઠમા મહિનાના એન્ડિંગનું વાવેતર છે અને અત્યારે આપણે ફેબ્રુઆરી મહિનામાં તમારી વાડીએ આવ્યા છીએ, બરોબર?
એન્ડિંગનું. હા.
તો હવે શૈલેષભાઈ, તમે 5.5 વીઘા વાવેતર કર્યું, શું માવજત શું કર્યું? ડીએપી ખાતર આપેલું છે?
ના, કોઈ ખાતર નથી.
કોઈ ખાતર આપ્યા નથી? ઓકે, પિયત આપ્યા છે?
આ પિયત બે પિયત આપે.
બે પાણી આપ્યા છે. એમાં યુરિયા આપેલું છે આપણે દિવેલાનું?
ના, યુરિયા નથી આપ્યું.
અચ્છા, કોઈ ખાતર જ નથી આપતા?
કોઈ ખાતર નથી આપ્યું.
નથી ડીએપી આપતા કે નથી યુરિયા આપતા?
ના, કોઈ ખાતર.
ખાતર ના આપવાનું કારણ?
બસ જગ્યા સારી, માવતર સારું લાગ્યું અમને કે ખાતરની જરૂર નહીં પડે.
ઓકે, પછી એ સિવાય માનો કે ઉપર કોઈ દવાના સ્પ્રે કર્યા હોય ઉપર?
ના, કોઈ જ નહીં.
કોઈ દવાનો પણ સ્પ્રે નહીં.
કોઈ
ઈયળ પડી હતી આપણે?
ચોખ્ખું રિઝલ્ટ આ.
ઓકે, તો ઈયળની પણ દવા કરેલી નથી.
નથી.
તો ખેડૂત મિત્રો, પહેલે ભાઈ આપણે વિશ્વાસ 77નું વાવેતર કરેલું છે. એમાં નથી પાયાના ખાતર તરીકે ડીએપી આપ્યું કે નથી ઉપર પાણીની સાથે યુરિયા આપ્યું. કોઈ પણ ફર્ટિલાઇઝર વગરનું આ રિઝલ્ટ છે વિશ્વાસ 77નો. ઓકે પહેલે ભાઈ, આ વિશ્વાસ 77 જાતમાં તમે 5.5 વીઘામાં જે વાવેતર કર્યું છે, કોઈ જગ્યાએ સુકારો આવે છે દિવેલામાં?
ના, બિલકુલ નથી.
સુકારો પણ આવતો નથી.
ના, કોઈ
બીજું કે આપણે ફૂલિયો આવે છે આ દિવેલામાં? ભાઈ, જરા થોડો માળો બતાવો, દિવેલામાં કોઈ જગ્યાએ ફૂલિયો આવે છે આપણા દિવેલામાં?
ના, નથી.
ઓકે, ફૂલિયો પણ નથી આવતો, ફુકારો પણ નથી આવતો. તો ખેડૂતોને વાવવા માટે આ જાત બેસ્ટ કહી શકાય?
હા, સારી કહેવાય.
ઓકે, કેટલી વીણી થઈ ગઈ છે પેલે આમાં?
હવે બીજી આવી છે અત્યારે.
પહેલી વીણી થઈ ગઈ છે અને બીજી વીણી આવી ગઈ છે, બરોબર છે.
હા, આવી છે.
અને એ બીજી વીણી થયા પછી કેટલી વીણી આવે એવું લાગે છે તમને?
મારા ખ્યાલથી 4 થી 5 ની ગણતરી કરી અમને.
4થી 5 વીણીની ગણતરી ખરી છે. તો પેલે મને અન્ય જાતમાં જે ફૂટ પડે છે એના કરતા વિશ્વાસ 77ની ફૂટ વધુ છે એવું કહી શકીએ આપણે ખેડૂતોને?
હા, ખરી.
ઓકે, તો જો ફૂટ વધુ તો માળો વધુ અને માળો વધુ એટલે ઉત્પાદન વધુ.
ના, વધુ વધુ.
તો વિશ્વાસ 77માં ઉત્પાદન વધુ મળે એવું ખેડૂતોને આપણે કહેવાય?
હા, કહેવાય કહેવાય.
અંદાજે તમને કેટલા મણનું ઉત્પાદન મળે એવું છે?
મને અત્યારે હાલ આનું લગભગ 40 ઉપર નીકળી જશે.
40થી 50 મણનું ઉત્પાદન મળશે ને આપણે શેરીફાની જમીનમાં 40-50 મણનું ઉત્પાદન મળે વીઘે એટલે બહુ કહેવાય, કેમ કે જમીન એકદમ પતલી છે અને બીજું કે કોઈ ફર્ટિલાઇઝર આપ્યા નથી, ટ્રીટમેન્ટ વગરની ખેતી કહી શકાય કે ભાઈ કોઈ ફર્ટિલાઇઝર આપ્યા વગર 40-50 મણનું વીઘે ઉત્પાદન મળતું હોય એટલે ખેડૂતો માટેની બહુ બેસ્ટ જાત કહેવાય વિશ્વાસ 77.
હા, ખરું ખરું. સારું કહેવાય. નથી. હા, ટ્રીટમેન્ટ વગરની.
તો એમાં સુકારો નથી આવતો, ફૂલ્યો નથી આવતો, બરોબર છે.
નથી. ના,
તો પહેલે બીજા ખેડૂતોને વિશ્વાસ 77 વાવવાની ભલામણ કરી શકાય?
કરી શકાય.
ઓકે, આપણો મોબાઈલ નંબર?
99742 88175.
ઓકે શૈલેષભાઈ, હવે બિયારણની ખરીદી આપણે ક્યાંથી કરેલી?
કલોલથી.
કલોલથી, રમેશચંદ્ર એન્ડ બ્રધર્સ, કલોલ, નીતિનભાઈ પટેલના ત્યાંથી.
હા, કલોલ.
નીતિનભાઈ, આપણો મોબાઈલ નંબર?
9725226688.
ઓકે, એ શેરીફા આજુબાજુના ગામના ખેડૂતો જો અમારા યુટ્યુબમાં વિડીયો જોતા હોય શૈલેષભાઈનો, તો એ વિડીયો જોઈને ખરીદી કરવી હોય તો કલોલમાં અમારા દિવેલા મળી જશે.
મળે.
અને ચાલો વિડીયો જોઈને દિવેલા વાડીએ જોવા હોય તો શૈલેષભાઈની વાડીએ અત્યારે દિવેલા ઊભા છે.
હા,
શૈલેષભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે 98255 24967. ઓકે શૈલેષભાઈ, ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.